હાય ફ્રેન્ડ્સ, તમને સાંધામાં, હાડકામાં કે કોઈ પણ દુખાવો થાય અથવા કોઈ પણ સિઝનલ બીમારી થાય તો શું કરીએ? દવા લેવી પડે ને? પણ આપણા આયુર્વેદિકની જ કમાલ છે કે તમને કંઈક સ્વાદિષ્ટ ખવડાવી પીવડાવીને પણ હેલ્ધી રાખે છે અને બીમારીઓમાંથી ઊભા પણ કરે છે. તો આજે આપણે એવી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ગુંદર બાજરીની રાબ બનાવીશું. શિયાળામાં રોજ સવારે નિયમિત પીવાથી આખું વર્ષ નિરોગી રહેશો. દોઢ ટેબલ સ્પૂન ઘી ગરમ કરવા મૂક્યું. અહીંયા એક ટેબલ સ્પૂન બાવળીયો ગુંદર લીધો છે. ઘી ગરમ થાય એટલે થોડો થોડો એડ કરી અને તળી લેવાનો છે. તો એકદમ નાખીને બધો જ નહીં તળવાનો, નહીં તો અડધો તળાશે અને અડધો કાચો રહેશે. તો આ રીતે મમરાની જેમ ફૂલતો જાય એટલે આપણે કાઢી લઈશું એક પ્લેટમાં. તો ત્રણ વખતમાં આ ગુંદર તળાઈ જશે, એક ટેબલ સ્પૂન છે એટલે. તો ગેસની ફ્લેમ સ્લો રાખીને તળવો, બળાઈ બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. તો બધો જ ગુંદર આ રીતે મેં તળી લીધો. હવે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને તળાયેલા ગુંદરને ચમચીથી અથવા વાટકીથી પ્રેસ કરી અને આ રીતે ભાગી લેવાનો છે. તો અહીંયા ગુંદર ભગાઈ ગયો છે, મમરાની જેમ જ ભગાઈ ગયો છે જુઓ. અને કાચો રહ્યો એકાદ દાણો તો કાઢી નાખવો. ભગાયેલા ગુંદરને અહીંયા ઘીમાં એડ કરી લેવાનો છે. ગેસ ઓન કરી દેવાનો અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને તરત જ એની અંદર બે ટેબલ સ્પૂન બાજરીનો લોટ એડ કરી અને ધીમા તાપે શેકી લેવાનો છે. તો અહીંયા બાજરીનો લોટ છે એ શેકાતા વાર નથી લાગતી, કારણ કે ઘી ઓલરેડી ગરમ જ હતું અને અહીંયા શેકાવાની સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનો છે. પિંક એવો એનો કલર થોડો ચેન્જ થઈ જશે. તો જો અહીંયા હલકા બબલ્સ આવવા લાગ્યા, કલર ચેન્જ થઈ ગયો અને સુગંધ આવવા લાગી ત્યારે થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરતા જવું એક હાથે, એટલે ગાંઠા ના પડે. એ રીતે તમે કરશો તો આની અંદર રાબની અંદર ઘણાને ગાંઠા પડી જતા હોય એ નહીં પડે. તો ટોટલ દોઢ ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. તમારા ઘરમાં જેટલી રાબ પાતળી જોઈતી હોય, જાડી જોઈતી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો હવે એની અંદર ગોળ એડ કરીશું. તો ગળપણ જેટલું ખવાતું હોય એટલું એડ કરવું. મેં ત્રણ ટેબલ સ્પૂન દેશી ગોળ લીધો છે. જો ગળપણ ઓછું ખવાતું હોય તો અઢી ટેબલ સ્પૂન લેવો. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન સૂકા નારિયેલનું છીણ લઈશું, જે માર્કેટમાંથી કાચલી આવે એ લાવી અને જાતે છીણીને જ લીધું છે, એટલે બધા જ પોષક તત્વો મળી રહે. હવે સારી રીતે મિક્સ કરીએ અને અંદર બે ટેબલ સ્પૂન કાજુ પાવડર જે મેં ખલમાં વાટીને લીધો અને બે ટેબલ સ્પૂન બદામ પાવડર એ પણ ખલમાં વાટીને અધકચરો વાટીને એડ કર્યો.
અડધો ટેબલ સ્પૂન અહીંયા સૂંઠ પાવડર, અડધો ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા અડધો ટેબલ સ્પૂન ખસખસ એડ કરી લઈશું. પા ટીસ્પૂન ઇલાયચી પાવડર છેલ્લે આ રીતે એડ કરી લેવાનો છે અને રાબને બે મિનિટ ઉકાળી લઈશું. તો બે મિનિટમાં મીડિયમ એવી રાબ તૈયાર થઈ ગઈ છે, નહીં જાડી નહીં પાતળી. તો ગરમા ગરમ સવારે નિયમિત તમે પીવો અને હેલ્ધી રહો. ઉપરથી આપણે સૂકા નારિયેલના છીણથી અને ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જરૂર જણાવતા.